નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. મીડિયા કર્મીઓના આરોગ્યની ચિંતા સાથે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત ભરૂચ રેડક્રોસ સોસાયટી ખાતે હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને માહિતી વિભાગના સંયુક્ત ઉપક્રમે આયોજિત કેમ્પમાં શહેર અને જિલ્લાના મીડિયા કર્મીઓએ આરોગ્ય તપાસ કરાવી. સમગ્ર વિશ્વમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 1 ડિસેમ્બરના રોજ વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરાઈ. એચઆઈવી વાયરસ સામે જાગૃતિ ફેલાવવાના હેતુથી કેન્દ્ર અને રાજ્ય સરકારોએ વિવિધ કાર્યક્રમો હાથ ધર્યા. ભરૂચમાં બાળકો પસંદગીના સ્વેટર શાળામાં પહેરી શકશે. એક જ કલરના કે શાળાની પસંદગીના સ્વેટર પહેરવા માટે શાળા સંચાલકો થકી દબાણ ન કરવામાં આવે તે માટે ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ થકી દરેક શાળાને પરિપત્ર આપી જાણ કરવામાં આવી. અંકલેશ્વરના જીતાલી ગામ પાસે શ્રી રામ એસ્ટેટમાં કેમિકલ ચોરીનું કૌભાંડ ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે રૂપિયા 14 લાખના મુદ્દામાલ સાથે બે શખ્સોને ધરપકડ કરી. મીડિયા કર્મીઓના આરોગ્યની ચિંતા સાથે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત ભરૂચ રેડક્રોસ સોસાયટી ખાતે હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો હતો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને માહિતી વિભાગના સંયુક્ત ઉપક્રમે આયોજિત કેમ્પમાં શહેર અને જિલ્લાના મીડિયા કર્મીઓએ આરોગ્ય તપાસ કરાવી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જનસામાન્યની આરોગ્ય સુખાકારીની હંમેશા ચિંતા કરી ફિટ ઇન્ડિયાની સંકલ્પના આપી છે, ત્યારે આ પહેલને આગળ ધપાવવા હંમેશા પ્રજાનો અવાજ બનતા પત્રકારોના આરોગ્યની ચિંતા કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મીડિયાકર્મીઓ માટે રાજ્યવ્યાપી હેલ્થ સ્ક્રીનિંગના કાર્યક્રમો યોજી ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના મંત્રને સાકાર કરવાની હિમાયત કરી છે. જેના ભાગરૂપે માહિતી નિયામક કચેરી ગાંધીનગર, જિલ્લા માહિતી કચેરી ભરૂચ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે સેવાશ્રમ સ્થિત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે શહેર અને જિલ્લાના મીડિયા કર્મીઓ માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. રાજ્યવ્યાપી હેલ્થ ચેકઅપ માટેના આ ઉપક્રમનો લાભ લઈ ભરૂચ સહિત તાલુકાના ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના મિત્રોએ પોતાના સ્વાસ્થ્યને અગ્રિમતા આપી આરોગ્યની દરકાર કરી કેમ્પનો લાભ લીધો હતો, જેમાં મીડિયા કર્મીઓના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા. ત્યારે 35 વર્ષથી વધુ ઉંમરના પત્રકારોના એક્સરે અને ઇસીજીના ટેસ્ટ પણ કરવામાં આવ્યા હતા. આ કેમ્પનો લાભ લઈ સંતોષની લાગણી અનુભવતા પત્રકાર મિત્રોએ સરકાર અને માહિતી વિભાગ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. મીડિયાકર્મીઓને સારી સ્વાસ્થ્ય સેવાઓ મળી રહે અને આરોગ્યનું સમયસર મૂલ્યાંકન થાય તે હેતુથી આયોજિત આ કેમ્પ સવારે 9 કલાકથી બપોરે 12 કલાક સુધી ચાલ્યો હતો, જેમાં blood pressure monitoring, blood test સહિત વિવિધ પ્રકારના ટેસ્ટ અને ઇસીજી, એક્સરે સહિતના જરૂરી પરીક્ષણને આવરી લેવામાં આવ્યા હતા. આ હેલ્થ ચેકઅપ કેમ્પ થકી આરોગ્ય વિષયક સુવિધાઓને આવરી લઈને મીડિયા કર્મીઓની સ્વાસ્થ્ય સુરક્ષા પ્રત્યે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
પત્રકારો એટલે સમાજનો અરીસો. તેઓ દ્વારા સારા અને નરસા સમાચારો આપણને સુધી પહોંચે છે. રેડક્રોસ સોસાયટી એક સેવાભાવી સંસ્થા છે. તેના દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. તેનો બહોળો પ્રચાર આપશ્રી તરફથી થાય છે. પત્રકારોની જિંદગી ઘણી જ પ્રવૃત્તિશીલ હોય છે. તેઓ માટે કોઈ સમય હોતો નથી. તેઓ ક્યારે જમે છે, ક્યારે આરામ કરે છે અને રાત દિવસ એ લોકોને સમાચાર માટે, બ્રેકિંગ ન્યૂઝ માટે અને રીલ માટે દોડધામ કરવાની હોય છે. આથી તેઓની તબિયત ઉપર અસર પડતી હોય છે અને એ માટે તેઓની તબિયતને ચેકઅપ થાય તે માટે અમારા સ્ટેટ બ્રાન્ચના ચેરમેન શ્રી અજયભાઈ પટેલે દર વર્ષે મફત કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને તેની અંદર blood group, haemoglobin, kidney, liver, થાઇરોઇડના બધા રિપોર્ટ કરવામાં આવે છે અને 35 વર્ષની ઉપરના પત્રકાર ભાઈઓ માટે એક્સરે અને ઇસીજી પણ મફત ઉપલબ્ધ કરવામાં આવે છે. આપ સર્વો બહોળા પ્રમાણમાં આ કેમ્પનો લાભ લઈ આવ્યા છો તે બદલ હું આપ સૌનો આભારી છું.
આપણે સૌ જાણીએ છીએ એ રીતે કે મીડિયાની કામગીરી એવી છે કે એમને સતત દોડતા રહેવું પડે છે, દિવસ રાત જોયા વગર કામ કરે છે. સમાજની સેવા માટે એ લોકો પોતાના સ્વાસ્થ્યની પણ સંભાળ રાખી શકતા નથી. એટલા માટે જ સરકારનો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના સ્લોગન સાથે ગુજરાત સરકારના માહિતી નિયામકની કચેરી, માહિતી કચેરી ભરૂચ અને રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મીડિયાના મિત્રોએ બહુ ઉત્સાહથી ભાગ લીધો ને આ જે સેમ્પલ આપ્યા છે એના રિપોર્ટ આવશે પછી એમને પોતાના સ્વાસ્થ્યની ખબર પડશે કે ક્યાં ઉણપ છે, શાની ઉણપ છે, એ વિશે એમને ખબર પડશે અને એ લોકો એ રીતે પોતાના સ્વાસ્થ્યની સંભાળ રાખી શકશે.
જિલ્લા માહિતી કચેરી દ્વારા ભરૂચ જિલ્લાના પત્રકારો માટે એક મેડિકલ ચેકઅપ ટેસ્ટ રાખવામાં આવ્યો છે, જેમાં હાડકાં, બ્લડ સુગર સહિત ઇસીજી અને એક્સરેની પણ સુવિધા છે અને તે તમામ ટેસ્ટ કરવાથી સ્વાસ્થ્યની જે સ્થિતિ છે તેની જાણકારી મળશે અને આ કેમ્પ કરવાથી પત્રકારોને ઘણો લાભ થઈ શકે છે. ભવિષ્યમાં કોઈ સારવારની જરૂર હોય તો તે પણ કરાવી શકાશે. તેથી જિલ્લા માહિતી કચેરીના આ કાર્યને અમે બિરદાવીએ છીએ અને જિલ્લાના પત્રકારો તરફથી જિલ્લા માહિતી કચેરીનો આભાર વ્યક્ત કરીએ છીએ.
સમગ્ર વિશ્વમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 1 ડિસેમ્બરના રોજ વિશ્વ એડ્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એચઆઈવી વાયરસ સામે જનજાગૃતિ ફેલાવવાના હેતુથી સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં એડ્સ નિયંત્રણ માટે દરેક જિલ્લામાં Gujarat State AIDS Control Society અંતર્ગત વાત્સાયન કેન્દ્રો કાર્યરત છે. ભરૂચ જિલ્લામાં કુલ પાંચ વાત્સાયન સેન્ટર કાર્યરત છે. ભરૂચ સિવિલ હોસ્પિટલ, અંકલેશ્વર ખરોડ પીએચસી, આમોદ સીએચસી, વાગરા સીએચસી અને જંબુસર એસડીએચ. અહીં તમામ પરીક્ષણ, માર્ગદર્શન અને સારવારની સુવિધાઓ નિઃશુલ્ક ઉપલબ્ધ છે. ભરૂચના કાઉન્સિલર હીરાભાઈ ગામિતે વર્ષ 2024-25માં આંકડા રજૂ કરતા જણાવ્યું હતું કે જિલ્લામાં કુલ 21,442 લોકોને એચઆઈવી તપાસ કરવામાં આવી હતી, જેમાં 164 વ્યક્તિઓ પોઝિટિવ મળ્યા હતા. તદુપરાંત 8734 ગર્ભવતી મહિલાઓના ટેસ્ટમાં 12 મહિલાઓ એચઆઈવી પોઝિટિવ નોંધાઈ હતી. તમામ દર્દીઓનું કાઉન્સેલિંગ કરી તેમને એઆરટી સેન્ટર ખાતે રિફર કરવામાં આવ્યા છે, જ્યાં નિઃશુલ્ક દવાઓ અને તમામ સરકારી લાભોની સગવડ આપવામાં આવે છે. કાઉન્સિલર ગામિતે વધુમાં જણાવ્યું હતું કે ટેસ્ટ માટે આવનાર દરેક વ્યક્તિની માહિતી સંપૂર્ણ ગોપનીય રાખવામાં આવે છે. ભરૂચ જિલ્લો ઔદ્યોગિક રીતે વિકસી રહ્યો હોવાથી અહીં બહારથી મોટી સંખ્યામાં કામદારો આવતા હોય છે. આવી જગ્યાઓએ સેન્ટરો દ્વારા હેલ્થ કેમ્પ, જાગૃતિ કાર્યક્રમો, પોસ્ટર પ્રદર્શન, નુક્કડ નાટકો જેવી વિવિધ પ્રવૃત્તિઓ યોજી એડ્સ અંગે જાગૃતિ વધારવામાં આવી રહી છે. વિશ્વ એડ્સ દિવસના અવસરે આરોગ્ય વિભાગ દ્વારા પણ લોકોને નિઃશંક તપાસ અને જરૂરી સારવાર લેવાનો સંદેશ આપવામાં આવ્યો હતો.
અમારા ભરૂચ જિલ્લામાં પણ આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ભરૂચ જિલ્લામાં એચઆઈવી એડ્સ જાગૃતિ અભિયાન અંતર્ગત આપણા ભરૂચ જિલ્લામાં 5 આઈસીટીસી સેન્ટરો આવેલા છે, જેમાં લોકોને ત્યાં ફ્રીમાં એચઆઈવી ટેસ્ટિંગ અને કાઉન્સેલિંગ કરવામાં આવે છે. જે જુદી જુદી એરિયામાં જે બી કંઈ પેશન્ટો, હાઈ રિસ્ક પેશન્ટ હોય તે આઈસીટીસી સેન્ટર પર જાય છે અને ત્યાં ટેસ્ટિંગ કરાવે છે. જો કોઈ ત્યાં પોઝિટિવ ડિટેક્ટ થાય તો અમે એને એઆરટી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં રિફર કરીએ છીએ અને ત્યાં એની એઆરટીની દવા ચાલુ કરીએ છીએ. હાલ તો 5 આઈસીટીસી સેન્ટર છે, એ પ્રમાણે 2000ના આંકડા જોવા જઈએ 2024-25માં તો ભરૂચ જિલ્લામાં ટોટલ જનરલ ટેસ્ટિંગ 21,442 હતું. એમાંથી 163 જેટલા ટોટલ પોઝિટિવ ડિટેક્ટ થયા છે ભરૂચ જિલ્લામાં અને 8,734 જેવા એએનસીનું સગર્ભા બહેનોનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. એમાંથી ગયા વર્ષે 12 એએનસી પોઝિટિવ આવેલી છે અને જે બી 12 એએનસી પોઝિટિવ આવેલી છે એમાંથી 100 એએનસીનો ડિલિવરી બી થઈ ગઈ છે અને એનો જે બાળક આવ્યા છે એને નેવરાપિન આપી છે અને એ બાળકો પણ એનો ડીબીએસ ટેસ્ટ કરી અને નેગેટિવ થયેલા છે. હાલમાં જે એચઆઈવી પર કામ કરતા 5 ભરૂચ જિલ્લામાં સેન્ટરો છે, એ સેન્ટરો થકી ત્યાં સાથે સાથે એસએસકે એક પ્રોગ્રામ ચાલે છે ભરૂચ જિલ્લામાં. એ જે એચઆઈવી જે પોઝિટિવ આવે છે એના જે પાર્ટનર નેગેટિવ આવે તો એ નેગેટિવ પાર્ટનરને ફોલોઅપ કરી અને એનું ટેસ્ટિંગ કરવા માટે એસએસકે સંસ્થા અહીંયા ભરૂચ જિલ્લામાં સિવિલમાં ચાલે છે. તો આમ જોવા જઈએ તો ભરૂચ જિલ્લામાં ટોટલી 0.31ના રેશિયો પ્રમાણે એચઆઈવી પોઝિટિવ દર વર્ષે ડિટેક્ટ થાય છે, જે ભરૂચ જિલ્લામાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાથી અને બાજુ બાજુમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાથી ત્યાં માઇગ્રેટ પોપ્યુલેશન વધારે હોવાથી એચઆઈવી ડિટેક્શનનું પ્રમાણ પણ અહીંયા વધારે થાય છે અને લોકોને સારી સેવા મળે એના માટે આ 5 સેન્ટરો કાયમ માટે તત્પર રહે છે. કોઈ બી લોકોને એચઆઈવી જાણકારી, હેપેટાઇટિસની, એસટીઆઈની જાણકારી હોય તો આ પાંચ સેન્ટર છે, ત્યાં વિના મૂલ્યે ટેસ્ટિંગ અને કાઉન્સેલિંગ કરવામાં આવે છે.
ભરૂચ જિલ્લામાં શિયાળાની ઋતુ શરૂ થતાની સાથે જ શાળામાં અભ્યાસ કરતા બાળકોને એક જ કલરના કે શાળાની પસંદગીના સ્વેટર પહેરાવવા માટે શાળાના સંચાલકો થકી દબાણ ન કરવામાં આવે તેના માટે ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ થકી દરેક શાળાને પત્ર કરી જાણ કરવામાં આવી છે. કેટલીક વખત શાળાઓ થકી તેમની પસંદગીની દુકાનમાંથી વાલીઓને ગરમ કપડાં બાળકોને ખરીદવા માટે દબાણ કરવામાં આવતું હોય છે, જેના કારણે વાલીઓ પર આર્થિક ભારણ વધતું હોય છે. ત્યારે શિક્ષણ વિભાગ આવી કોઈપણ જાતનું દબાણ વાલીઓ પર ન થાય તે માટે દરેક શાળાને પત્ર કરી જણાવ્યું છે કે શિયાળાની ઋતુમાં ઠંડી પડી રહી છે, આવા સંજોગોમાં વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી જે પણ ગરમ કપડાં પહેરીને આવે તેને માન્ય રાખવા તેમજ કોઈપણ શાળા વિદ્યાર્થીને ચોક્કસ પ્રકારના કે રંગના ગરમ કપડાં પહેરવાની ફરજ પાડી શકશે નહીં, તેમજ ઋતુ આધારિત આ સૂચનાનું કાયમી ધોરણે પાલન થાય તેવી તાકીદ કરવામાં આવી છે.
જાણવા મળેલ છે અને કેટલીક રજૂઆતો પણ મળેલ છે કે કેટલીક શાળાઓ દ્વારા તેમના શાળામાં ભણતા વિદ્યાર્થીઓને પર્ટિક્યુલર કલરના અને પર્ટિક્યુલર શાળાના લોગોવાળા સ્વેટર ખરીદવાની ફરજ પડાઈ રહી છે. તો સરકારશ્રી તરફથી આવી કોઈ સૂચના શાળાઓને છે નહીં. આવી રીતે કોઈપણ શાળા સ્પેશિયલ કલરના કે ખાસ લોગોવાળા સ્વેટર પહેરવા માટે બાધ્ય કરી શકે નહીં. આ અંગે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આજે જ એક પરિપત્ર કરવામાં આવ્યો છે અને શાળાઓને સૂચના આપવામાં આવી છે કે આ પ્રમાણે કોઈપણ બાળકને ફરજિયાતપણે કોઈ ખાસ દુકાનમાંથી કે તેમની શાળામાંથી કોઈ ખાસ કલરના કે ખાસ લોગોવાળા સ્વેટર પહેરવા માટે ફરજ પાડવી નહીં.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વરના જીતાલી ગામની સીમમાં આવેલ શ્રી રામ એસ્ટેટમાં આવેલ KN કંપનીમાંથી ટેન્કરમાંથી કોસ્મિક સોડાની ચોરી કરવામાં આવી રહી છે. જે મળેલી માહિતીના આધારે એલસીબી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી કેમિકલ મળી કુલ 14,96,000નો મુદ્દામાલ કબજે કરી પારસનાથ સોહનનાથ પ્રધાન અને પ્રભાકર રામચંદ્ર મહંતની ધરપકડ કરી અંકલેશ્વર તાલુકા પોલીસને હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે. કેમિકલ ઝઘડિયા જીઆઈડીસીની કંપનીમાંથી ટેન્કરમાં ભરી સુરત ડિલિવર કરાવવાનું હતું. જોકે ટેન્કર ચાલકની મિલીભગતથી અધવચ્ચે જ કેમિકલની ચોરી કરવામાં આવતી હોવાનું બહાર આવ્યું છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ગંભીર હાલતમાં દાખલ અંકલેશ્વરના દઢાલ ગામની યુવતીનું મોત નિપજતા ગરીબ પરિવારજનો તેને તરછોડીને જતા રહ્યા હતા. શ્રમજીવી પરિવાર પાસે મૃતક યુવતીના અંતિમ સંસ્કારના રૂપિયા પણ ન હતા. આ વાત સાંભળીને સુરત નવી સિવિલ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા પોલીસકર્મીએ મૃતદેહ લઈ જવા માટે એમ્બ્યુલન્સ અને અંતિમ સંસ્કાર કરાવવા તેમજ સમાજ માટે પોલીસ કર્મીઓ પાસેથી ફંડ એકત્ર કરી રૂપિયા આપી માનવતા મહેકાવી હતી.
પ્રાપ્ત વિગતો મુજબ, ભરૂચના અંકલેશ્વરના દઢાલ ગામની સાગબારા ફાટક પાસે નવી વસાહત ફળિયામાં રહેતી 22 વર્ષીય કાજલ મહેશ વસાવા એક માસ પહેલા અંકલેશ્વરના કરારવેલ ગામ ફાટક પાસે પડી ગઈ હતી. તેમને પેટમાં દુખાવો ઉપડતા ભરૂચની સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાઈ હતા, જ્યાં સારવાર દરમિયાન ગત 26મી નવેમ્બરે તેનું મોત થયું હતું. તે સમયે મૃતક કાજલના પિતાને પરિવારજનોએ તેને વોર્ડમાં તરછોડીને જતા રહ્યા હતા, જેથી વોર્ડના ડોક્ટરે આ અંગે નવી સિવિલ પોલીસ ચોકીના પોલીસને જાણ કરતા તેણે અંકલેશ્વર પોલીસને જાણ કરી હતી અને પોલીસે તેના શ્રમજીવી પરિવારના સભ્યોને શોધી સુરત સિવિલ હોસ્પિટલ ખાતે મોકલ્યા હતા. ત્યારબાદ નવી સિવિલ પોલીસ ચોકી ખાતે તેના પરિવારજનોએ કહ્યું હતું કે અમારી પાસે તેના અંતિમ સંસ્કાર કરવાના કે તેનો મૃતદેહ ઘરે લઈ જવા માટે પૈસા ન હતા. આ સાંભળીને સિવિલ પોલીસ ચોકીના કોન્સ્ટેબલ લક્ષ્મણ વસાવા ભાવુક થઈ ગયા હતા અને તેમણે આ લાચાર શ્રમજીવી પરિવારને મદદ કરવાનું નક્કી કરી તેમણે આદિવાસી સમાજના પોલીસના વોટ્સએપ ગ્રુપમાં આ અંગેનો મેસેજ પહોંચાડ્યો હતો. તે મેસેજ વાંચીને ગ્રુપના પોલીસ જવાનોએ કાજલના અંતિમ સંસ્કાર કરવા અને એમ્બ્યુલન્સ સહિતના ખર્ચ માટે રૂપિયા 35,000થી વધુ રકમ એકત્ર કરી કાજલના પિતા મહેશ વસાવાને અંતિમ ક્રિયા માટે મદદ કરી હતી. બાદમાં મૃતક કાજલના મૃતદેહને એક સેવાભાવી એમ્બ્યુલન્સવાળાએ એક પણ રૂપિયો ભાડું લીધા વગર ઘરે પહોંચાડ્યો હતો. સુરત પોલીસ કર્મીઓની અને સમાજના લોકોની આ પ્રકારની સેવા જોઈને મૃતક કાજલના પિતાએ આંસુઓ સાથે કહ્યું હતું કે મેં આશા છોડી દીધી હતી, પરંતુ આ દેવદૂતોએ આર્થિક મદદ કરતા મારી પુત્રીની જરૂરી વિધિ પ્રમાણે દફનવિધિ કરવામાં આવી હતી.
ફોન આવ્યો કે જલ્દી આવો, તો પછી ગયો, મારી ઘરવાળીને લઈને ગયો સુરત. પછી કે છોકરી અહીંયા છે, છોકરી અહીંયા હતી. પછી મારી ઘરવાળીને મોકલી, એટલે મેં છોકરો નાનો છે, ખાવા કોણ ખવડાવે રાંધીને? તો પછી બે હાડી સુરત રિક્ષામાં ડેપોવાળાને, રિક્ષાવાળાને કીધું કે ડેપોમાં ઉતારજે. અંકલેશ્વરની બસ પકડી ને ઘેરે આવતી રહી એમ કીધું એમ. પછી એના પછી પોલીસવાળાએ મદદ કરી અમારી એમ.
પોલીસવાળાએ શું મદદ કરી?
એમ્બ્યુલન્સ લાવી, પછી અહીંયા છોકરીને મારી લાવી, પછી વિધિના ખર્ચો પાણી કર્યો બધો. હું પોલીસવાળાએ કર્યો એમ.
કોણે કર્યું? એટલે પોલીસ વિશે શું કહેવા માંગો છો તમે?
સારું છે એમ, મતલબ સારું કર્યું છે એમ.
પોલીસે સારી મદદ કરી તમે.
હા, સારું કર્યું છે એમ અમારા માટે એમ.
ત્યાંથી પોલીસવાળાનો મારા પર ફોન આવ્યો કે અલ્પેશભાઈ, આ મહેશભાઈની છોકરી એક્સપાયર થઈ ગઈ છે ને હવે શું કરવાનું? મેં કીધું સાહેબ, એમની પાસે પૈસા નથી, કશું નથી, તે કઈ રીતના ડેડ બોડી અહીંયાથી અહીંયા લાવવાના? અમુક ત્યાં પડતો હોય તો પતાવી દો તમે. તો સાહેબે એવું કે કંઈ નહીં, હું એમના મારા સ્ટાફને વાત કરું ને એ લોકોએ સ્ટાફમાં અંદર અંદર વાત કરીને જે તે મહેશભાઈને થોડી ઘણી મદદ આપી. ત્યાંથી એમ્બ્યુલન્સ લાવ્યા, અહીંયા દફનવિધિનો ખર્ચો કર્યો, બધો ખર્ચો એમને ઉઠાવ્યો છે. પોલીસ જાણે કે ભગવાન બનીને પોલીસ આવ્યા છે. એમનો હું આભાર માનું છું અને પૂરા સ્ટાફનો આભાર માનું છું.
અમને આ સદર પેશન્ટ કાજલબેન મહેશભાઈ વસાવા 18 તારીખે અહીંયા સિવિલ ખાતે આવેલો હતો અને 26 તારીખે ચાલુ સારવાર દરમિયાન એમને મરણ ગયેલું હતું. મરણ દરમિયાન જે મહેશભાઈ હતા તેમને છોકરીનું અહીંયા તરછોડીને પોતાના વતની પાસે ચાલી ગયેલ હતા, જેથી અમે એને વર્દી બાબતે જે તે પોલીસ સ્ટેશનને કોન્ટેક્ટ કર્યો હતો અને પોલીસ સ્ટેશનના માણસોએ મહેશભાઈને પાછા અહીંયા મોકલેલ અને અહીંયા અત્રે 6:30 વાગે જેવો આવેલ હતા અને પછી જાણવા મળ્યું કે એની આર્થિક સ્થિતિ ખરાબ હોય, જેથી અંતિમ વિધિ માટે એમનો કોઈ પણ રસ્તો ના હોય, જેથી અહીંયા તરછોડી મૂકીને ચાલી ગયેલ હતા. જે બાબતે અમે એ વસ્તુને ધ્યાનમાં લઈ અને એક માનવના માનવી રીતે કે આ જે બાબત કહેવાય કે એક પિતા પોતાની પુત્રીનો મૃતદેહ પણ ગામ ના લઈ જઈ શકતો હોય તો એથી મોટી શરમની વસ્તુ કોઈ ના કહેવાય. જેથી વિચારીને અમારા પોલીસ ગ્રુપ, જે આદિવાસી પોલીસ ગ્રુપ છે, એમાં અમે એના ફંડ રાઇઝ કરવા માટે અમે અપીલ મૂકી હતી અને એ અપીલ મારફતે અમને લમસમ અમને 39,301 રૂપિયા જેવા અમને ફંડ ભેગું થયું હતું અને એ ફંડનો અમે બીજા દિવસે આ જે બહેન કાજલ છે એમનું પીએમ કરીને અત્રેથી વડોદરા પોલીસ સ્ટેશનના રાકેશભાઈ વસાવા તથા સામાજિક કાર્યકર્તા પ્રદીપભાઈ મારફતે અત્રેથી પીએમ કરી 10 વાગ્યાના અરસામાં જે એમના પિતાના મહેશભાઈ એમને કબજો આપી એમના વતન મોકલેલ હતું અને ત્યાં જાણવા મળ્યું કે આ મહેશભાઈ જે છે તે છેલ્લા કેટલાક સમયથી આમ દારૂનું વ્યસન કરતો હોય અને ઘરમાં બી આવી આર્થિક પરિસ્થિતિનું બીજું કારણ બી ઊભું થતું હોય, જેથી અમે આ જે પૈસા રાઈઝ થયા હતા એમના બેન કાજલ માટે બારમાની જે પણ વિધિ થાય પૂરી થાય એના માટે અમે તેમને અનાજ તથા તેલના બધી વસ્તુનું સામગ્રીનું પૂરું પાડે એમ કરીને એ પૈસાના મારફતે અમે એમને લઈ આપ્યું હતું. અને જે બીજા 15,000 લમસમ જેવા હતા, 15,000ને મહેશભાઈને 4, 3-4 હજારની અમે રોકડ એ આપ્યા કે ફ્યુચરમાં કંઈ એવું કંઈ બીજી પરિસ્થિતિ કે કંઈ એવું કંઈ બનાવ આ અંગે બાબતે કંઈ આમ તેમ થશે કે આ કાર્યવાહી કંઈ કરવાની રહેશે તે ફંડમાંથી જે તે ગામના સભ્ય અલ્પેશભાઈને અમે એ પૈસાને રૂબરૂમાં મહેશભાઈના હાથમાં આપીને આવેલું.
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news. Tibetan Refugee Lhasa Market, જૂના અને જાણીતા, ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ. લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર, જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે.
તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ: રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્રીય ચેતનાના પ્રતીક લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે મુંબઈથી પ્રસ્થાન થયેલ ગોદાવરી પ્રવાહ યાત્રા આજે ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરથી પ્રવેશ કરી ભરૂચના આત્મીય હોલ ખાતે આવી પહોંચી હતી. યાત્રાના આગમન પ્રસંગે યુવા કાર્યકરોનું પરંપરાગત તિલક કરી દેશભક્તિના સૂરો વચ્ચે યાત્રાળુઓને આવકાર્યા હતા. આ યાત્રામાં દક્ષિણ ભારતના વિવિધ રાજ્યોના 300થી વધુ યુવા કાર્યકરો જોડાયા હતા. તારીખ 1 ડિસેમ્બર સોમવારના રોજ ગોદાવરી પ્રવાહના યાત્રાળુઓ સાથે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લાના અગ્રણી પ્રકાશ મોદી, સ્થાનિક ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને યુવા કાર્યકરો ભરૂચના કોલેજ રોડ પર આત્મીય હોલથી એબીસી સર્કલ સુધી યોજાયેલ તિરંગા પદયાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમ સાથે સરદાર પટેલના આદર્શ વ્યક્તિત્વને યાદ કરતા યુવાનોમાં રાષ્ટ્રીય એકતા, રાષ્ટ્રીય પ્રેમ અને રાષ્ટ્ર નિર્માણની ભાવના મજબૂત બને તે દિશામાં પ્રેરણાદાયી મંથન કરાયું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં એક યુવક જોખમી રીતે ધોળા દિવસે બાઇક ચલાવતો જોવા મળ્યો હતો. ચાલુ બાઇકે સીટ ઉપર ઊભો થઈ સ્ટન્ટ કરતો જોવા મળ્યો હતો. જો કે બાદમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે યુવાનને ઝડપી પાડ્યો હતો. સોશિયલ મીડિયાની ઘેલછા અને તેના વધતા જતા ઉપયોગ યુવાધનને અધોગતિ કરી દીધા હોવાનું વધુ એક કિસ્સો સામે આવ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં એક યુવાન જોખમી રીતે ધોળા દિવસે બાઇક ચલાવતો જોવા મળ્યો હતો. પૂર ઝડપે બાઇક પર સીટ ઉપર ઊભા રહી સ્ટીયરિંગ સંભાળ્યા બાદ અચાનક જ તેના પર ઊભો થવાની કોશિશ કરી રહ્યો હતો. એક નહીં પણ બંને સ્ટીયરિંગો પરથી હાથ છોડી ઊભો થયો હતો. એકવાર તો પડતા પડતા બચ્યો હતો. વિડીયો તેની પાછળ આવી રહેલ એક બાઇક ચાલકે બનાવ્યો હતો. જો કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે તેને ઝડપી પાડી માફી મંગાવી હતી.
नाम सूरज सुनार है, मैं अंकलेश्वर जीआईडीसी में रहता हूँ। आगे 2 दिन पहले मैंने एक बाइक में स्टंट करके वीडियो बनाया था। अगली बार ऐसा स्टंट नहीं होगा, इसके लिए मैं माफ़ी मांगता हूँ।
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ શ્રી રામ મેટલ કંપનીમાં યુવાને ગળે ફાંસો લગાવી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. જીઆઈડીસી પોલીસે યુવાનના આપઘાત પાછળનું કારણ શોધવા તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ઉદ્યોગ મંડળની ઓફિસ નજીક આવેલ શ્રી રામ મેટલ કંપનીમાં દિલસાદ અલી નામના યુવાને કંપનીમાં છતની એંગલ સાથે ગળે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હતો. આ અંગેની જાણ અન્ય કામદારોને થતાં તેઓએ કંપની સત્તાધીશોને જાણ કરી હતી. તો બીજી તરફ બનાવની જાણ થતાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. યુવાને અંતિમવાદી પગલું શા માટે ભર્યું તે હજુ સુધી બહાર આવી શક્યું નથી. ત્યારે યુવાનના આપઘાત પાછળનું કારણ શોધવા જીઆઈડીસી પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. વલિયા ગામના મુખ્ય બજારમાં બસ સ્ટેશન પાછળ આવેલ સાયકલની દુકાનની બાજુમાં રહેલ ભંગારમાં ફટાકડાના તણખા બાદ આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી.
વાલિયા ગામમાં લગ્નના વરઘોડા દરમિયાન ફટાકડા ફોડ્યા બાદ આગની ઘટના સામે આવી હતી. વાલિયા બસ સ્ટેશન પાછળના લગ્નના વરઘોડા દરમિયાન ફટાકડા ફૂટતા હતા, તે સાથે જ ઉઠેલ તણખાથી સાયકલની દુકાનમાં બાજુમાં રહેલા જૂના ટાયર અને ત્યાં રહેલા કચરામાં આગ ભભૂકી ઉઠી હતી. આગની ઘટનાને પગલે દોડધામ મચી જવા પામી હતી. જોકે સ્થાનિકોએ ગ્રામ પંચાયત અને ફાયર વિભાગમાં જાણ કરતા પ્રથમ ગ્રામ પંચાયતના પાણીના ટેન્કર, ત્યારબાદ ફાયર ટેન્ડર દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. આગની ઘટનામાં કોઈપણ જાનહાનિ થવા પામી ન હતી, જેથી સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી તારીખ 8મી ફેબ્રુઆરીના રોજ 10મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નોત્સવ માટેના ફોર્મ વિતરણનો આજથી પ્રારંભ થયો છે. ફોર્મ મેળવવા માટે હાંસોટ રોડ ઉપર ગુંજ પેટ્રોલ પંપ ખાતેથી ફોર્મ મેળવવા જણાવાયું છે. અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા દર વર્ષે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે સમૂહ લગ્નોત્સવમાં 51 નવ દંપતી એક મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડે છે, ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આગામી તારીખ 8 ફેબ્રુઆરીના રોજ 10માં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીરભાઈ ગુપ્તાએ જણાવ્યું હતું કે સમૂહ લગ્નોત્સવમાં ફોર્મ હાંસોટ રોડ પર રમણ મુરજી વાડીની સામે ગુંજ પેટ્રોલ પંપ ખાતેથી મેળવવાના રહેશે અને વહેલી તકે ફોર્મ ભરીને જમા કરાવવાના રહેશે.
સૌને નમસ્કાર. દર વર્ષની જેમ છેલ્લા 10 વર્ષથી ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. એ આયોજન આ વર્ષે 10મા સમૂહ લગ્ન માટે તારીખ 8/2/2026ના રોજ દિન રવિવાર નક્કી કરવામાં આવેલ છે. તો બધાને જાન સારું. આ વખતે છે ને એ સ્થળ બી છે ગુંજ પેટ્રોલિયમ કરીને છે, રમણ મુરજીની વાડીની સામે ભરૂચી નાકા પર. દર વર્ષે આપણે જેમ કે આપણે ફરીથી કહી દઈએ કે દર વર્ષે જે છોકરીઓ જેના મા બાપ નથી, કોઈના મા નથી, કોઈના બાપ નથી, એને પ્રાધાન્યતા પહેલાં આપીએ. સર્વજ્ઞાતિ લગ્ન છે, કોઈ એમાં દરેક જાત જ્ઞાત જ્ઞાતિનો ભેદ છોડીને બધાને અમે લગ્ન કરાવતા હોઈએ. એ જ રીતે ખૂબ ધૂમધામથી લગ્ન કરવા જઈ રહ્યા છે. તો આપ સૌને વિનંતી કે આપ સૌ વહેલાથી પહેલે ધોરણે આવીને ફોર્મ કલેક્ટ કરી જાય. સ્થળ ફરીથી બોલી દઉં છું કે ગુંજ પેટ્રોલિયમ, રમન મુરજીની બાડીની સામે, ભરૂચી નાકા, અંકલેશ્વર.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. મીડિયા કર્મીઓના આરોગ્યની ચિંતા સાથે ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત ભરૂચ રેડક્રોસ સોસાયટી ખાતે હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને માહિતી વિભાગના સંયુક્ત ઉપક્રમે આયોજિત કેમ્પમાં શહેર અને જિલ્લાના મીડિયા કર્મીઓએ આરોગ્ય તપાસ કરાવી.
સમગ્ર વિશ્વમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 1 ડિસેમ્બરના રોજ વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરાઈ. એચઆઈવી વાયરસ સામે જાગૃતિ ફેલાવવાના હેતુથી કેન્દ્ર અને રાજ્ય સરકારોએ વિવિધ કાર્યક્રમો હાથ ધર્યા. ભરૂચમાં બાળકો પસંદગીના સ્વેટર શાળામાં પહેરી શકશે. એક જ કલરના કે શાળાની પસંદગીના સ્વેટર પહેરવા માટે શાળા સંચાલકો થકી દબાણ ન કરવામાં આવે તે માટે ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ થકી દરેક શાળાને પરિપત્ર આપી જાણ કરવામાં આવી. અંકલેશ્વરના જીતાલી ગામ પાસે શ્રી રામ એસ્ટેટમાં કેમિકલ ચોરીનું કૌભાંડ ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે રૂપિયા 14 લાખના મુદ્દામાલ સાથે બે શખ્સોને ધરપકડ કરી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.